વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર અને traler vechvana છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર છે. મહિન્દ્રા ટ્રેક્ટર 2007નું, પાર્સિંગ પૂરું થયેલું છે. કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લીટ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ આ સેટ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, લાઇટ કમ્પ્લેટ ચાલુ, બેટરી પણ સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં. બાકી કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે. વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો તમે. ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર આપવાનું છે. ટ્રેલર 100 ફૂટનું જોવા મળશે. 100 ફૂટનું ટ્રેલર, તેનું કન્ડિશન પણ એકદમ સારું છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, ક્યાંય પણ ટ્રેલરની અંદર સડો નથી. વીડિયો અંદર ટ્રેલર પણ તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટાયર પણ સારા કન્ડિશન, મીડિયમ કન્ડિશનમાં ટાયર અને આ ટ્રેલરની અંદર બુક જોવા નહીં મળે. ડોક્યુમેન્ટ વગરનું આ ટ્રેલર છે. મહિન્દ્રા 265 ડીઆઈ ટ્રેક્ટર અને તેની સાથે ટ્રેલર 2,51,000માં મળી જશે. આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી છે, આમાં કિંમત ઓછી થશે નહીં. 2,51,000 કિંમત ફાઇનલ છે. આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અશોકસિંહનો આ ટ્રેક્ટર ટ્રેલરનો સેટ જિલ્લો છે રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559વાળા નંબર પર ફોન કરી સેટ લઈ. મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો આ ગાડી 2018ના મોડલની છે અને 11મો મહિનો, ઓલમોસ્ટ 2019ના મોડલની આ ગાડી ગણાય. સાવ ઓછી ચાલેલી છે અને ફૂલ સાચવેલી ગાડી માધાભાઈને વેચવાની છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઇકો ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે. તમારે વીડિયો પૂરો જોવાનો છે.
અને એન્જિન પણ પાવરફુલ છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ઇકો ગાડી અંદર ફોલ્ટ નથી. એસી પણ કમ્પ્લીટ ચાલુ, ટાયરનું કન્ડિશન પણ સારું છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે ગાડી. તમે રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ગાડીની કિંમત 4,30,000 રાખવામાં આવેલી છે, અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. 2018નું મોડલ અને 11મો મહિનો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને તાલુકો ગઢડા અને હરિપર ગામે જોવા મળશે. મઘાભાઈની ગાડી લેવી હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. માધાભાઈ નામ 97374 વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈ. સોનાલિકા ડીઆઈ 740 3 ટ્રેક્ટર છે અને નીતેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2021ના મોડલનું ટ્રેક્ટર, નવમો મહિનો, 29 તારીખ છે. એટલે કે આ ટ્રેક્ટર સાવ ઓછું વાપરેલું છે, માત્ર 1600 કલાક ચાલેલું ન્યૂ મોડેલ આ ટ્રેક્ટર છે. યુઝ સાવ ઓછો છે, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં નીતેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો નીતેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર આખા કંપનીના જ છે, ન્યૂ કન્ડિશનમાં. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. નંબર પણ સારા છે, 9391 નંબર છે. હવે કિંમતની વાત કરું તો માત્ર 1600 કલાક ચાલેલું 2021ના નવમા મહિનાનું ટ્રેક્ટર 5 લાખમાં વેચવાનું છે નીતેશભાઈને, જે કિંમત અંદાજિત છે. જો તમારે આ ટ્રેક્ટર લેવાનું જ હશે તો કિંમત પણ ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને જામ જીવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય નીતેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નીતેશભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 97374 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ગાડી વેચવાની છે, સ્વિફ્ટ ગાડી છે અને ગાડીના ઓનર છે જતીનભાઈ.
Maruti Suzuki Swift diesel VDI અને ટોપ મોડેલ ગાડી, 2014ના મોડેલની ગાડી છે. 2014ના મોડેલમાં માત્ર 7 દિવસ ઓછા છે અને સેકન્ડ ઓનર છે જતીનભાઈ આ ગાડીના અને ફૂલ વીમો ચાલુ છે. હમણાં જ નવો વીમો કરાવેલો છે, પીયુસી પણ ચાલુ, સીટ કવર નવા છે, જેમાં સ્પેશિયલ લેધર મેટિંગ બનાવેલ છે અને ટાયર નવા જ છે, 85% ઉપર ટાયર છે. કંપનીની સાઉન્ડ સિસ્ટમ પ્લસ પાયોનર જે વર્લ્ડના નંબર 1 સાઉન્ડ છે તે એક્સ્ટ્રા ફિટિંગ કરેલા છે. કંપની ફિટિંગ એન્જિન અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું પેટી પેક એન્જિન, તેની ટોટલ ગેરંટી અને નોન એક્સિડન્ટ છે, એક્સિડન્ટની પણ ગેરંટી. અને ગાડીની અંદર નવા ફોગ લેમ્પ પણ નાખેલા છે, વ્હીલ કપ પણ નવા, ડોર પટ્ટા પણ નવા અને આ ગાડી 23થી 24ની એવરેજ આપે છે. કંપનીની ચાવી જોવા મળશે, ઓરિજિનલ ગાડી, કિંમત માત્ર 4 લાખ. આ કિંમત પણ અંદાજિત છે. જો તમે ગાડી લેવા રૂબરૂ જશો તો થોડો ઘણો કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને ઝાઝા કિંમતના ફેરફાર માટે ફોન કરવા નહીં, થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, માઇનર ફેરફાર. અને આખી ઘર ઘરાવ ગાડી છે. અને ગાડી જો તમારે લેવાની જ હશે અને તમે જતીનભાઈ પાસેથી આ ગાડી લેશો તો સ્થળ ઉપર જ તમારે ગાડી ત્યાં ને ત્યાં જ તમારા નામ ઉપર કરાવવાની રહેશે. ઘર ઘરાવ ગાડી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ધોરાજી જોવા મળશે. જતીનભાઈની આ સ્વિફ્ટ ગાડી લેવી હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જતીનભાઈના 9330 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો. મહેન્દ્રા ટ્રેક્ટર છે અને ઓજાર પણ સાથે આપવાના છે. ઓનર છે રાયસિંગભાઈ છે આ ટ્રેક્ટર ઓજારના. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો મહેન્દ્રા 575 ટ્રેક્ટર છે અને 1998ના મોડેલનું આ ટ્રેક્ટર જોવા મળશે. અત્યારે કમ્પ્લીટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી અને સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકનો એક વખત કોન્ટેક કરી લેજો. જો ટ્રેક્ટર ઓજાર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને સાથે ઓજાર પણ વેચવાના છે. ઓજારની માહિતી આપું તે પહેલાં આપણું યુટ્યુબ ચેનલ હજુ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો આવા જ નવા નવા વિડીયોની અપડેટ માટે.
ઓજારમાં તમે જુઓ પાંચિયા છે અને તમે જુઓ રાપ છે અને એક બીજો પણ લોઢિયો છે, તે પણ આપવાના જ છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટરની સાથે આવ તમામ ઓજાર આપવાના છે. વધારે માહિતી માટે તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, તમને ટોટલ માહિતી મળી જશે. હવે કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને ઓજારની કિંમત 2,10,000 રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર અને ઓજાર લેવાના હોય તો ટ્રેક્ટર અને ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા અને હડમતિયા ગામે જોવા મળશે. હવે રાયસિંગભાઈના ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 93273 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો. મુકેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, પાવર ટ્રેક 445, મોડલ છે 2011નું, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ એક વખત આ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ મુકેશભાઈનું ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં મુકેશભાઈનો તમે રૂબરૂ ટ્રેક્ટર જોવા જાઓ તો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કોન્ટેક કરી લેજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે અને ટ્રેક્ટરની અંદર તમે જુઓ બે ટાયર નવા નાખેલા છે, બીજા ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ફૂલ જવાબદારી અને તાત્કાલિક વેચવાનું છે. ટાયર નવા નાખેલા છે, મોટા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત છે 2,35,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો જિલ્લો ભાવનગર અને લાખણકા ગામે જોવા મળશે. મુકેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. મુકેશભાઈ નામ 63548 વાળા નંબર પર ફોન કરી પાવર ટ્રેક ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.